કચ્છમાં તાજેતરમાં મળેલી પંચાયતની બેઠકમાં DDOને પોલીસ રક્ષણ સાથે કચેરીમાંથી બહાર નીકળવું પડ્યું હોય તેવા દ્રશ્ય સામે આવ્યા. માંડવી તાલુકા પંચાયતની બેઠકમાં હોબાળો થયો અને આક્ષેપ એવા કરવામાં આવ્યા કે DDO દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું, સાથે ગેટ આઉટ કહીને કાઢી મૂકવામાં આવ્યા, જેથી પંચાયતના સભ્યો અને સરપંચો રોષે ભરાયા અને DDOને ઘેરી વળ્યા હતા. અને આ દરમિયાન પોલીસ છે તે વચ્ચે પડે છે અને પોલીસ રક્ષણ સાથે તેમને કચેરીની બહાર લઈ જવામાં આવે છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. કચ્છમાં માંડવી taluka panchayat કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા બોલાવવામાં આવેલી વિકાસ કામોની સમીક્ષા બેઠકમાં હોબાળો થયો હતો. માંડવી taluka panchayat પ્રમુખ કેવલ ગઢવીએ DDO દ્વારા સરપંચ સંગઠન અને તાલુકાના સદસ્યોનું અપમાન કરાયું હોય તે પ્રકારનો આક્ષેપ કર્યો છે. કેવલ ગઢવીના જણાવ્યા અનુસાર જ્યારે તેઓ અને કારોબારી ચેરમેન વિક્રમસિંહ DDOને આવકારવા માટે ગયા હતા ત્યારે તેમને બહાર નીકળી જાઓ તેમ કહીને અપમાનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર બનાવને લઈને શું કહી રહ્યા છે તાલુકા પંચાયતના પ્રમુખ, તેમને સાંભળીએ.
નમસ્કાર, હું માંડવી taluka panchayat પ્રમુખ કેવલ કિશોર ગઢવી. આજે માંડવી taluka panchayat મધ્યે વિકાસના વિવિધ કામોની રિવ્યુ બેઠકનો આદરણીય DDO સાહેબ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારી પાર્ટી અને ભારતીય સંસ્કૃતિ મુજબ આપણી એક એવી સંસ્કૃતિ છે કે કોઈ પણ મોટો અધિકારી કે કોઈ પણ પદાધિકારી કે કોઈ પણ માણસ આવે ને તો એના આવકાર માટે આપણે એને આવકાર દેવા માટે આગળ જતા હોઈએ. ત્યારે ઘટના એવી બની કે હું અને અમારા તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન આદરણીય વિક્રમસિંહજી એમને મળવા ગયા ચેમ્બરમાં, અને જે માંડવી તાલુકાના વિકાસની બાબત હતી એ મુદ્દે પર ચર્ચા થાય અને એનો એક આવકાર થાય, કારણ કે એ પ્રથમ વખત જ્યારે તાલુકા પંચાયતમાં આવ્યા હતા ત્યારે અમે મળવા ગયા એટલે એમણે સાહેબને મળવાનો ઇનકાર કરી દીધો અને બહાર જાઓ તમે અહીંથી એવા એમને દ્વારા શબ્દો બોલ્યા. તેમ છતાં અમે અમારી ચેમ્બરમાં પાછા આવી અને બેઠા. તે ઉપરાંત સરપંચશ્રીઓ એ રિવ્યૂની બેઠકમાં ગયા અને સરપંચશ્રીઓ 50થી વધારે સરપંચશ્રીઓ આ બેઠકમાં હાજર રહ્યા અને એ બેઠકમાં અમુક કારણોસર અમુક સંજોગો હિસાબે જે સરપંચો આવી નહોતા શક્યા એમણે એના ઉપસરપંચશ્રી, એના ગ્રામ પંચાયતના સભ્યશ્રી કે ગ્રામ પંચાયતના હોદ્દેદારોને સરપંચશ્રીના પોતે હાજર નતા રહ્યા એટલે પ્રતિનિધિ તરીકે એમણે મૂક્યું હતું. ત્યારે સાહેબે ચાલુ સભામાં, ચાલુ મિટિંગમાં આ સરપંચશ્રીઓને ગેટ આઉટ કર્યા અને અહીંથી બહાર નીકળી જાઓ એવી કડક સૂચના આવી. આ બધા સરપંચશ્રીઓ અમારી સમક્ષ આવ્યા અને પ્રથમ વખત મારા સામે અને પછી અમારા સરપંચો સામે આવી રીતે કર્યું તો અમે તરત જ માનનીય, કારણ કે આ અપમાન છે, સરપંચોનું અપમાન અને તાલુકાના હોદ્દેદારોનું અપમાન, એ માત્ર એમનું અપમાન નથી પરંતુ સમગ્ર માંડવી તાલુકાનું અપમાન થયું એમ ગણાય. કારણ કે આ સરપંચશ્રીઓ પ્રજાએ વોટ દઈ અને પ્રજાએ એમને જીતાડી અને પ્રજાના સેવા માટે જ્યારે અહીં આવતા હોય ત્યારે DDO સાહેબ જવાબદારી પોતે પદ ઉપર છે તો એમને એક ફરજ છે અને એમને કાયદાકીય રીતે એમને પ્રજાના પ્રશ્નો સાંભળવા માટે એ પોતે બંધાયેલા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સાહેબ પોતાની ભાન ભૂલ્યા એવું આ અહીં અમારે દેખાયું. અમારી સાથે પણ એવું ગેરવર્તન કર્યું, તે ઉપરાંત સરપંચો સાથે ગેરવર્તન કર્યું અને સરપંચોને બહાર જવાનું કર્યું ને એટલે સમગ્ર સરપંચ સંગઠન અને સરપંચ સંગઠનના પ્રમુખ હોય એ બધા હોલ મૂકી અને મિટિંગ મૂકીને અહીં વયા આવ્યા અને અમે બેઠા. ત્યારે અમે તાલુકા ભાજપના અધ્યક્ષ આદરણીય સામતભાઈને જાણ કરી, માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને જાણ કરી, માનનીય જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય દેવજીભાઈને યાદ કર્યા, એમની જોડે વાત કરી, એમપી સર હોય વિનોદભાઈ ચાવડા એમને પણ જાણ કરી, જિલ્લાના અધ્યક્ષ આદરણીય જનકસિંહજી જાડેજાને જાણ કરી અને એમને પણ કડકમાં કડક શબ્દોમાં કહ્યું કે અમારા પ્રજાના પ્રતિનિધિઓને આવો ઘોર અપમાન એકવાર પણ સહન કરવામાં આવશે નહીં. અને એમણે તરત જ ફોન ઉપર કડકમાં કડક સૂચના આપી અને આવો ગેરવર્તન સરપંચો શ્રી સામે થયો છે અને તાલુકા પંચાયતના પદાધિકારી સાથે થયો છે, આ જરાય પણ કયા પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે એવી ખાતરી આપી. અને તે ઉપરાંત અમે તાલુકા પંચાયતની નીચે બેસી ગયા કે આદરણીય DDO સાહેબ, DDO શ્રી આવે એટલે અમે અમારા જે મુદ્દા છે, અમારા જે જે વિકાસના ક્યાંક ગૂંચવણ વહીવટી ગૂંચ છે તો એ અમે એનો નિવારણ થાય એના માટે સરપંચ સંગઠન, કારોબારી ચેરમેન, સત્તાપક્ષના પૂર્વ નેતા દેવાંતભાઈ હોય, સામતભાઈ હોય, એ અમે બધા અને સમગ્ર 40થી 50 સરપંચશ્રીઓ અમે બધા અહીંયા નીચે બેસી ગયા અને આ DDO સાહેબ આવે એટલે અમે અમારા પ્રશ્નોનું રજૂઆત કરશું એના માટે અમે નીચે બેસ્યા. પરંતુ DDO સાહેબનો વર્તન જુઓ તમે, એમણે પોલીસ ફોર્સ બોલાવી અને અમારી એક પણ વાત સાંભળ્યા વિના પોલીસનો સહકાર લઈ અને તાલુકા પંચાયતમાંથી ભાગી ગયા. મિત્રો, ખરેખર એમને સંવિધાનિક પ્રમાણે એ જે પદ ઉપર છે, એ પદ ઉપર જે પદ ઉપર બેઠા છે ને ત્યાં તાલુકા પંચાયતના પ્રમુખ હોય કે કોઈ પણ ચૂંટાયેલ પ્રતિનિધિ હોય એને સાંભળવાની એમને કર્તવ્ય અને ફરજ છે, એને સાંભળવું જ પડે. એટલે આ અમારા જેટલા પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એમની સમગ્ર જે હોદ્દેદારો છે એમની વાત થઈ અને માનનીય મંત્રીશ્રી જોડે પણ અમારી વાત થઈ અને એમને અને અમારી સમગ્ર જેટલી પણ ધારાસભ્યથી માંડી એમપીશ્રીથી કરી સંગઠનની ટીમ હોય, એમણે સૌએ ખાતરી આપી છે કે આવો વર્તન ક્યારે પણ કયા પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને કડકમાં કડક આમના અધિકારી ઉપર પગલાં લેવાશે એવી અમે સમગ્ર ટીમે અમને ખાતરી આપી છે.
આ બેઠકમાં 50થી વધુ તાલુકાના સરપંચો હાજર હતા. જે સરપંચો કોઈ કારણોસર પહોંચી નથી શક્યા તેમણે ગ્રામ પંચાયતના હોદ્દેદારો, ઉપસરપંચો કે સદસ્યોને પ્રતિનિધિત્વ તરીકે મોકલવામાં આવ્યા હતા અને DDOએ આ સરપંચો અને પ્રતિનિધિઓ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરી તેમને ગેટ આઉટ કહી અને અહીંથી નીકળી જાઓ તે પ્રકારનું નિવેદન આપ્યું હતું. તે એવો આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે, જેથી પ્રતિનિધિ તરીકે આવેલા લોકોમાં રોષ જોવા મળ્યો અને DDOનો ઘેરાવ કરી લીધો હતો. જો કે પોલીસ વચ્ચે પડે છે અને પોલીસના રક્ષણ સાથે અધિકારીને કચેરીમાંથી બહાર લઈ જવામાં આવે છે. અધિકારી પર જે આક્ષેપ કરવામાં આવ્યા તે બાબતને લઈને ધારાસભ્ય સહિત સાંસદને પણ જાણ કરવામાં આવી છે અને પ્રમુખનું કહેવું છે કે સૌએ ખાતરી આપી છે કે આવું વર્તન નહીં ચલાવી લેવામાં આવે અને કડક પગલાં આ અધિકારી પર લેવાશે તેવી ખાતરી આપવામાં આવી છે. આમ માંડવી taluka panchayat કચેરી ખાતે મળેલી બેઠકમાં હોબાળો થાય છે અને હાલ આ મામલે રાજકારણ પણ ગરમાયું છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.